ગોહિલ રાજવંશ, સૌરાષ્ટ્રનો એ પ્રખ્યાત વંશ જેની પરંપરા અતિ પ્રાચીન કાળથી શરૂ થાય છે. તો ચાલો જાણીએ ગોહિલ રાજવંશનો ઇતિહાસ. અયોધ્યા નગરીના રાજા પ્રભો શ્રી રામના પુત્ર લવ થયા અને તેમના વંશમાં કનકસેન નામના રાજા થયા, જેમણે ગુજરાતમાં આવીને રાજ્ય સ્થાપ્યું. કનકસેનના વંશમાં શીલાદિત્ય થયા, જેઓ વલ્લભીના શાસક હતા. શીલાદિત્ય યુદ્ધમાં વીરગતિ પામ્યા ત્યારે તેમના રાણી ગર્ભવતી હતા. આ રાણીએ અરાવલ્લી પર્વતમાળાની એક ગુફામાં પુત્રને જન્મ આપ્યો અને ગુફામાં જન્મેલો હોવાથી તેનું નામ ગુહાદિત્ય રાખવામાં આવ્યું. આ બાળકને એક બ્રાહ્મણ સ્ત્રીને સોંપી શિલાદિત્યના રાણી સતી થયા. આ બ્રાહ્મણ સ્ત્રીએ ગુહાદિત્યના ઉછેરની જવાબદારી ભીલ સરદારને સોંપી. ગુહાદિત્યએ યુવાન વયે ઈડર જીતી ત્યાં પોતાનું રાજ સ્થાપ્યું, જ્યાંથી ગોહિલ વંશની શરૂઆત થઈ, જેનું અપભ્રંશ ગોહિલ થયું. આ વંશમાં મહાન યોદ્ધા બપ્પા રાવળ થયા, જેમણે મેવાડમાં સત્તા સ્થાપી. આશરે 10મી સદી દરમિયાન મેવાડની ગાદી પર શાલીવાહન થયા, જેમના વંશમાં સેજકજીનો જન્મ થયો. સેજકજી ખેરગઢ પર શાસન કરતા હતા, પરંતુ રાઠોડ અને ડાભી રાજપૂતો સાથેના સંઘર્ષને કારણે તેમણે ખેરગઢ છોડીને સૌરાષ્ટ્ર તરફ કૂચ કરી. સેજકજીના શૌર્યથી પ્રસન્ન થઈ તે સમયના જૂનાગઢના રા કવાંટે તેમને શાહપુર સહિત 12 ગામોના રક્ષણ અને શાસનની જવાબદારી સોંપી. આગળ જઈને સેજકજીએ સેજકપુર વસાવ્યું અને તેને ગોહિલ વંશની રાજધાની બનાવી. સમય જતાં ગોહિલ રાજવંશે સૌરાષ્ટ્રના પૂર્વીય ભાગમાં વિશાળ વિસ્તાર પર પોતાની સત્તા સ્થાપી. આ વંશમાં રાણજી, મોખડાજી, હમીરજી તથા કૃષ્ણકુમારસિંહજી જેવા શૂરવીર અને દાતાર શાસકો થયા. ગોહિલ રાજવંશે ભારતની આઝાદીના યજ્ઞમાં ભાવનગર રાજ્ય અર્પણ કરીને પ્રથમ બીડું હોમ્યું અને ઇતિહાસમાં અમર નામ નોંધાવ્યું.